Everyone, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અત્યારે વાગવામાં થઈ ગયા છે, બહુ લેટ થઈ ગયું છે આજે તો. કેટલા વાગ્યા હશે કહું? સાડા છ. અને અત્યારે હું બનાવી રહી છું ભૂંગળા બટેકા. મતલબ મારે બટેકા બાફીને બધો મસાલો રેડી કરવાનો છે અને ફોરલ ભૂંગળા લઈને આવે છે તરીને. પછી અમારા લોકોને આજે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે. અને આજે અમે લોકો ગયા હતા ક્યાં? સો આજે અમે લોકો ગયા હતા ભૂત બંગલામાં. અમે લોકોને બહુ જ મજા આવી. સો વ્લોગ એન્ડ સુધી જોજો, બહુ જ મજા આવવાની છે. તો સ્ટે ટ્યુન બન્યા રહેજો.
મને
તું એક્સાઇટેડ છે અંદર જવા માટે? મતલબ તું તો ગયેલો જ છે, તું મતલબ અમારી જોડે આવે છે. મમ્મી, ભૂત બંગલો બન્યા પછી તમે એકે વાર ગયા છો? પહેલી વાર આવો છો? જીયાન, તું પહેલી વાર?
ના.
તો
બીજી
બીજી વાર.
તું તું
ના, પહેલી વાર. હું પણ આવેલી છું પહેલા એક વાર.
એક વાર ઉપર છેક સુધી?
ના, ઉપરથી નહીં, નીચે જ.
ઉપર નહીં ગઈ ના?
ના.
અને અમે લોકો બી ઉપર નહીં ગયા. આજે ફર્સ્ટ ટાઈમ બધા છેક સુધી ઘરનું home toor કરી રહ્યા છે. સો કંઈ નહીં, ચલો ફટાફટ જઈએ. બધાએ ખંડેર બનાવી દીધું સાનું. સો ગાઈસ, આ અંદરનો રૂમ છે અને અહીંયા મતલબ અંદર હોસ્ટેલ ટાઈપ છે અને પાછળ બી રૂમ છે. પેલી બાજુ બાથરૂમ ને એવું આવ્યું છે અને અહીંયા કિચન છે. હા, આ કિચન છે. ફૂલ ખંડેર છે અને પાછળ બી આ રીતે જ છે. અને આ હોલ છે. બહુ નાનો રૂમ છે નહીં મમ્મી? આપણા કરતાં તો બહુ નાનું છે યાર. ઉપર મેઇન એક્સપિરિયન્સ વાળા ભાઈને જવા દો.
વિવાન,
વિવાન, વિવાન, કેમ કે તે ઉપર જોયેલું છે એટલે તું આગળ ચાલ.
તું કમ જા ઉપર.
સો ગાઈઝ, અમે બધા જઈ રહ્યા છીએ ઉપર જોવા માટે.
ધીમે સાચું, નીચે કાચ છે. જોજો, નીચે કાચ છે, કાચ છે, કાચ.
આ ટાઈપ છે અહીંયાથી, આ ટાઈપ.
ઉપર જોજો યાર. આમ ગઈ
સો ગાઈઝ, અહીંયા આ રીતેનો એક રૂમ છે ઉપર. મતલબ આ સોરી બાથરૂમ છે, રૂમ નથી.
બોલ.
ગાઈઝ, અહીંયા આ રીતે રૂમ છે. બહુ મસ્ત રૂમ છે એ, સારો એવો. અને બહારથી અમારા બધાનું આવી જાય છે. ઉપર આ રીતે છે કંઈક. મતલબ બધા ફર્સ્ટ ટાઈમ એમાં તો સારું લાગ્યું. જોઈ લો, અહીંયાથી બધું સોસાયટીનું દેખાય એવું છે. બહુ મજા આવી ને આન્સી? હા ને? અને અહીંયા એક હજી રૂમ છે. ગાઈઝ, અહીંયા છે ને આ દિવાલ પડી ગઈ હતી બહુ ટાઈમ પહેલાં, એટલા માટે છે ને અહીંયા કોઈ આવતું નથી, કેમ કે આખું દિવાલ પડી ગઈ છે એટલા માટે. અને અહીંયા પાછું આખું ઘર આવી જાય છે અમારા બધાનું.
બાજુ ટોર્ચ રાખી.
ગાઈસ, અહીંયા મમ્મી, અમે લોકો તાપણી કરીએ છીએ એટલા માટે, હે ને નેન્સી? તાપણી માટે બોલ ના કંઈક.
હા હા.
હે, આ શરમાય છે અત્યાર સુધી નથી શરમાતી, હવે શરમાય નહીં બનતી.
હમ.
આની ઉપર બી છે ધાબુ છે એટલા માટે.
નીચે એક તો જો બોટલ છે.
ટેરેસ.
હમ બહુ કાચ ને એવું છે.
કાચની બોટલ.
ફોરેલ એવું કેવું હતું કે અહીંયા ઉડતી ઘો છે, બટ મને તો બીક ના લાગી, મને તો ઉપરથી સારું લાગ્યું.
હા, ખરેખર છે.
હમ
કઈ છે જ નહીં તો અહીંયા.
મમ્મી તો જો આટલા બધા લાકડા વીણી. ના, રિસ્ક નહીં લેને કા.
લાવ મને આપી દે, લાવ મને આપું, હું રેડી કરતા.
કોકના ઘોડામાં જઈને. અરે અહીંયા આ બારી શું રહી?
સો ગાઈસ, હમ સબ જા રહે.
હવે તો
હા, ચાલશે મમ્મી, આટલા તો કોક વીણીને જતું રહેશે. કઈ નહીં, ચલો હવે બીજી બાજુ જઈએ.
ચલો.
ચલે હી જાના હૈ. ઓ my God, ધીરે ધીરે ધીરે. સો ગાઈઝ, એક ઘરમાંથી આયા ને હવે બીજા ઘરમાં, મતલબ એક
આનંદ જોવાનું બહુ ગમશે કારણ કે આ બધું બધું ચોખ્ખું છે.
અહીંયા બહુ બધું ફરે છે.
આ બાજુ ચોખ્ખું છે. એ આ મને તો એવું લાગ્યું કે આ બધું એક સરખું જ છે.
અહીંયા ફરે છે
સરખું જ છે.
ના, અહીંયા ઉપર કે ફરે છે એ મને ખબર.
પણ કદાચ અહીં નહીં હોય આજે, અત્યારે ના હોય, બની શકે.
અત્યારે ના હોય, બની શકે.
એની મનથી વધારે આવે ખરું, એવું ના હોય.
રાત્રે.
પોઝિટિવ વિચારો ને બધા. અને અહીંયા બોર બી છે, જેને ખાવા હોય અહીંયા આવીને જાતે વીણી શકે છે.
આ કે છે કોબરા છે અંદર એમ કે.
પોદરા છે નેન્સી કે કોબરા છે. કઈ નહીં, ચલો હવે જઈએ ધીરે ધીરે બધા. બહુ જ ગંદાતું છે પણ સારું લાગે છે. મને તો લાગ્યું એટલું જ નાનું ઘર છે, આ તો બહુ મોટું ઘર છે.
તો એક જ સાઈડ નો તો બીજી સાઈડ.
But it's no way.
It's no fever.
જામાચીડિયું નીકળ્યું. વાવ, ભાઈ બરાબર.
મેં જોયું.
યાર, પાછળ હેડો યાર કોઈ.
આગળથી નીકળ્યો એક્ઝેક્ટ.
આગળ ચલો.
ચાલ. એ પંથી.
જો અહીંયા ચાલુ થઈ ગયા.
સો ગાઈઝ, અહીંયા આ રીતે રૂમ છે. સો ગાઈઝ, અહીંયા પણ આ રીતે એક રૂમ છે ખંડેનું જોરદાર. બધા મધપુડા ને એવું વધારે છે. આપણે જે ચામાચીડિયો જોઈ રહ્યા હતા ને, એ ચામાચીડિયા છે જ નહીં.
અહીંયા હતા બટ એવું અહીંયા વેલમાં ઊભો તો આવે તો હું
જુઓ નેહાંસી, મસ્ત છે ને?
એક્સપિરિયન્સ નહીં પડા એક હું
બસ, બહાર તો નહીં જવું. ના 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 ના, આના સામે ફોરલનું ઘર આવી જાય.
આયો ઘણી બેઠો છે.
બસ ચલો.
ચલો ચલો ચલો, ખાલી અહીંયા છેલ્લી.
નહીં પડાય.
પંથી પંથી તો દોડ દોડ નથી.
વાવ.
ઉપર નજારો સારો છે.
ચલો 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 ભાઈ, ચલો.
દોરી આવી નહીં આ સીધા પગમાં બેટા.
ઉભા ઉભા રહો તમે સાઈડ.
વાવ, મસ્ત છે, સારું લાગ્યું. અને લાસ્ટ અમારું ઘર. કઈ નહીં, ચલો.
દોડી દોડી
ફોરલના ઉપર છે ને ગરોડી આવી ગઈ હતી, ફોરલના ખબર જ નથી.
મને લાગે સાપ આવ્યો.
મેં જોઈને કીધું
યાર, સખત હું પાડો તમે લોકો.
એટલે હે પ્રભુ, ઉયા.
સાપ ગયો પણ હું પડી.
પપ્પા તે બૂમ પાડી, અમે બૂમ નહીં પાડી.
તારે તારે ઉપર ચીજ લીધી ને, ચીજ પડી આમ જોરથી, તો મને લાગે સાપ આવ્યો હશે. મધમાખીનો ચુટ્ટુ.
હમ.
અહીંયા ફોરલ
હું એમ બી ઉડાવા છો. ફોર દિન તો બૂમ પડ્યું એકદમ બીજી.
પિક્ચર નહીં.
ઈમાં અહીંયા આ રીતે રૂમ છે.
હા.
ગાઈઝ, અમે લોકો તો આયા,
મારા તો પગ. ઓ ડેન્જર. ચાલો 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 ચાલો.
ફોરલ ઉપર તો આવી ગઈ હતી જોરદાર ગરોડી. પથ્થર હલી ગયો, પથ્થરે દગો આપ્યો મને.
મને એવું થયું તું, હું આગળ મનાવડા ગઈ ને ત્યારે આવું થયું હતું.
અને આ બાજુ તો ખાલી પાછળ શું
તો આઈટે પકડો પાછું બધે.
રોજ પાછળ ચડા.
છે?
પછી આવી પાછું આઈટે પકડી જઈએ.
ના બકાવો, ના પાછળ જવું નહીં, પાછળ ગંધાતું પણ એટલું હશે ને. પાછળ આ રીતે ખાલી છે, બહુ જંગલ થઈ ગયું છે અત્યારે બધે. અને બધી બારી બહુ સારું હતું. અને જેને પણ ચામાચીડિયું નોટિસ કર્યું ને એ મને કમેન્ટ કરજો. ઉડતા તો મેં એમાં આવ્યો જ છે બ્લોગ, બટ જેને પણ જોયું હોય મને નોટિસ કરીને કહેજો. બાકી બહુ મજા, બહુ સારું લાગ્યું. મમ્મી, હવે આપણે એવું વિચારીએ છીએ કે ખંડેરમાં ચામાચીડિયા છે, પણ ખંડેરમાં નહીં જોઈ લીધું ને આજે.
હમ બધા જતા રહ્યા, ઉડી ગયા.
લાગે બધા આપણાથી બિન જતા રહ્યા છે.
એટલા બધા બોરાયા છે.
હમ આ રહ્યા બોર, જેને પણ
વચ્ચે મરચા.
ત્યાં આગળ મરચા ત્યાં આગળ છે.
ખાવા હોય એ આવજો. અને બહુ બધી વેલો થઈ છે ત્યાં તો.
હમ.
કંઈ નહીં, ચલો let's go. કશું નહીં, હવે ખંડેરમાં જઈને એટલે વાનરા મળી તું.
હું ડુડી ડુડી ડમ કરે. એવું આપણે બે કરીએ.
ઓય,
આજે બે સ્ટાઇલ
તમે તો જબરી સ્ટાઇલ મારો છો.
ડુડી ડુડી ડમ ડમ ડુડી ડુડી ડમ ડુડી ડુડી ડમ ડુડી ડુડી ડમ.
ઓય આજો.
પેલું જબરું એક્શન કરે છે.
હમ એમ ખબર પડી જાય કે બધા મારા ફોટા પડે છે. ઓય, હમ આ બિચારો ધ્રુવ છે યાર. આજો, તાર જેવું નાનું નાનું જ છે લ્યા. બિચારાને પગ પહોળો કરી દીધો.
અરે બે જા.
વિવાહ નહીં આવતો.
બસ આપણે આના
ચોથું બી આવી જશે હવે. ઓ બેટા, ભાગ નહીં.
ઓય,
આમ જા.
અહીંયા બધાએ લાઈન કરી દીધી છે. બધા એક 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 લેતા જાઓ.
હું ટીચું લેતો.
હવે ચોથું બાકી. હવે વિવાન વાળું બાકી.
ઓલ્યો, આ તો જો ધ્રુવ જશે.
બીજા બેટા, બીજા.
મને.
સો ગાઈઝ, અહીંયા ભૂંગળા બટેકા રેડી છે. પહેલા મજા આવશે ને આજ તો. પાછા પેલા પફના જેમ આજે ભેગા થઈ ગયા છે નહીં પાછા. હાય નિયાંશી, તાર તો હાથમાં મહેંદી જાય જ નહીં નહીં નિયાંશી મારે જેમ મહેંદીનો બહુ શોખ છે. સો કંઈ નહીં, ચાલો હવે ફટાફટ કરીએ. બહાર બહુ જ ઠંડી એવી છે. બધા સ્વેટર પહેરી બેઠા છે, પણ ફોરલ કે બહાર જ બેસીશું. કંઈ નહીં, ચલો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે દસ અને અમે લોકો ભૂત બંગલામાં ગયા હતા, પછી ભૂંગળા બટેકા ખાધા અને બહુ જ મજા કરી, બહુ એટલે બહુ મજા આવી. બધા અમારા ત્યાં સોસાયટીમાં બધા એનું નામ ભૂત બંગલા પાડ્યું છે એટલા માટે. સો વ્લોગ કેવો લાગ્યો મને કમેન્ટ કરજો. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.